અન્ય સમાચારો તરફ નજર કરીએ તો સુરતમાં ફરતી બીઆરટીએસ બસમાં વિપક્ષના નેતાઓએ સવારી કરી અને ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી. આપ કોર્પોરેટરો સિટી લિંકમાં ચાલતી ગોબાચારી પકડવા મોઢા પર કપડું વીંટાળી સામાન્ય મુસાફરોની જેમ બસમાં મુસાફરી કરી હતી. વિપક્ષ નેતા, ઉપનેતા, દંડક સહિત કોર્પોરેટર દ્વારા સિટી લિંકના મારફતે ટિકિટ લેવા માટે પૈસા આપવામાં આવ્યા હતા, પરંતુ ટિકિટ આપવામાં આવી ન હતી, જેના પગલે વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે આપણે સૌ જાગૃત થઈ અને ટિકિટ લેવાનો જ આગ્રહ રાખીએ, જેથી આ કરોડોની નુકસાનીનું ભારણ આપણા વેરા પર ના આવે. આ અંગે શોભનાબેન કેવડિયાએ કહ્યું કે જો ડ્રાઈવર કંડક્ટરોને પૂરતો અને સમયસર પગાર ચૂકવે તો આવી ઘાલમેલ કરવાની નોબત ના આવે.
ખરેખર આપણને એવું લાગે આપણને ખૂબ સસ્તું પડ્યું, પણ આપણને સસ્તું નથી પડતું. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ કોઈ કંપનીને આપવામાં આવે છે કે જે બસ ચલાવે છે, એના માણસો હોય છે, કંડક્ટર, ડ્રાઈવર, એના મેન્ટેનન્સના ખર્ચા બધું આપણે કોર્પોરેશન દ્વારા કોઈ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે અને એ જે રૂપિયા આપવામાં આવે છે તમારા અને મારા તમામના વેરામાંથી આપવામાં આવે છે. જેથી ઓલ ઓવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના ખીચાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાંથી જ આ બસો બધી ચાલે છે. એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે, વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી, એવું નહીં. આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માંગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે. તો આજે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે અને તમારા અને મારા વેરાનો સદુપયોગ થશે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ સંવાદદાતા સાહિસ પાસેથી. સાહિસ, સુરતમાં ફરતી બીઆરટીએસ બસમાં વિપક્ષના નેતાઓએ સવારી કરી ભ્રષ્ટાચારની પોલ ખોલી, શું છે વિગતો?
સામે આવી રહ્યો છે. વિપક્ષના નેતા પાયલ સાકરિયા સહિત તેમની ટીમ દ્વારા સિટી બસની અંદર મુસાફરી કરવામાં આવી હતી અને મુસાફરીની અંદર કંડક્ટર દ્વારા પૈસા તો લેવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની ટિકિટ આપવામાં ના આવી હતી અને તેને લઈને સમગ્ર ભ્રષ્ટાચારની પોલ જે છે તે સામે આવી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સામે આવ્યો છે અને વિડીયોને લઈને હવે તંત્ર દ્વારા તપાસના ધમધમાટ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. પરંતુ જો વિપક્ષ સાથે જ આવા ચેડા કરવામાં આવતા હોય તો પછી મુસાફરો સાથે પણ આવા ચેડા તો સો ટકા બનતા જ હોય એવું સામે આવી રહ્યું છે. હાલ તો વાહન વ્યવહાર ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને આવા કંડક્ટર સામે પગલાં લેવાની માંગણી જે છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. જી.
જી, આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.